નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ પર મોટા આક્ષેપ કર્યા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ અને બર્ડ કંટ્રોલ રૂલ્સના અમલવારી અંગે જાહેર સંસ્થાના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ. જાહેર સંસ્થાઓને દિવાલ પર ફેન્સિંગ માટે સૂચનો કરાયા. દરેક સંસ્થાઓને નોડલ અધિકારીની નિમણૂક કરવા તાકીદ કરાઈ. નર્મદા જિલ્લા પોલીસની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે. મળતી માહિતી મુજબ ખંડણી સુધી લઈને ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ પર મોટા આક્ષેપ કર્યા છે.
નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે ઘમાસાણ ચાલી રહ્યું છે. બંને પાર્ટીના નેતાઓ એકબીજા પર આક્ષેપ લગાવી રહ્યા છે, ત્યારે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાનો આક્ષેપ છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ તોડપાણી અને ખંડણી ઉઘરાવે છે.
આ જે એક ટીમ છે આમ આદમી પાર્ટીના નેતાઓની, ને ટ્રાઇબલ વિસ્તારમાં ખાસ એવા નેતાનો પ્રવાસ હોય છે. હવે પ્રવાસ કરે ત્યાં સુધી એમને કોઈ વાંધો નથી, પણ સરકાર પર, સરકારના મંત્રીઓ પર, અમારા જેવા નેતાઓ પર ચોર સાવકારને દંડે તે રીતના એમની આખી કાર્યપદ્ધતિ છે. આજે નેતાઓ શું કરે છે કે એક કામને તપાસ માંગે, જિલ્લા સંકલનની મિટિંગમાં પણ તપાસ માંગે, સરકારમાં પણ તપાસ માંગે, ને તપાસ માંગ્યા પછી થોડાક હાઇલાઇટ પણ કરે સોશિયલ મીડિયામાં કે મીડિયા દ્વારા ગમે રીતના કે આ તપાસ ફલાણાએ માંગી, ને પછી એ અધિકારીને એ એજન્સી પાસે એનો થોડુંક પાણી કરે છે. આ એક દાખલા આપો, એક વર્ષ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ડેડિયાપાડામાં આવ્યા હતા, ફોરેસ્ટને લગતો કાર્યક્રમ હતો. હવે તેમાં પણ 4, 5, 6, 10 10 દિવસથી ફોરેસ્ટની તૈયારી ચાલતી હતી. ગુજરાતભરના આઈએફએસથી માંડીને બધા અધિકારીઓ આવતા હતા કાર્યક્રમને સફળ બનાવવા માટે. એમાં સ્વાભાવિક ખર્ચ થાય, તો એ વખતે પણ એક ટ્રાઇબલ નેતા, આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ મીડિયામાંથી ને જિલ્લા સંકલન મિટિંગમાં બધી રીતના હાઇલાઇટ કે કરોડો રૂપિયાનો ખર્ચ થયો, જમવાનો, ચા પાણીનો આવો ખર્ચ થયો, આવો ખર્ચ થયો, આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે 50 લાખનો તોડ કર્યો. 50 લાખનો તોડ કરીને આખો પ્રશ્ન શાંત થઈ ગયો. આવી રીતના ઘણા એવા નાના નાના એવા કામોની અંદર આ રીતના તપાસ માંગી, સોશિયલ મીડિયા મૂકવું, પ્રેસમાં પ્રસિદ્ધિ આપી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈને કોઈ રીતના એને તોડ કરવામાં આવે છે. આવો આખા ટ્રાઇબલ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં એ નેતાનો એની સાથે 2, 4, 5 લોકો એ આખી ટીમ જ છે. એ પ્રવાસ હોય છે અને આવા કામ થયેલા હોય એ એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં, આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધ કરવાનું અને તોડ પાણી કરવાનું અને લાખો રૂપિયામાં તોડ થાય છે. વર્ષ દોઢ વર્ષ પહેલાં ટ્રાઇબલ મ્યુઝિયમમાં મર્ડર થયા હતા. એ મર્ડરનું બધા જ લોકોએ ભેગા મળીને, સરકાર તરફથી મંત્રી આવ્યા હતા, અમે બધાએ ભેગા મળી, આમ આદમી પાર્ટીના પણ બધા નેતા બધાએ ભેગા થઈને અમે જે મરનાર વ્યક્તિને 25-25 લાખ રૂપિયા આપ્યા એ એજન્સી પાસે. પણ બાકીના કેટલાક નેતાઓએ ચૂંટાયેલા લોકોને એમની સાથેની એક ટીમ, એમણે 10-10 લાખ રૂપિયાનો તોડ કર્યો. 10-10 લાખ. જો આ બહુ હું ગંભીરતાથી હું આ વાત મીડિયા સમક્ષ વાત કરું છું, બહુ જવાબદારીપૂર્વક. 10 લાખ 10-10 લાખ રૂપિયાનો તોડ કર્યો, એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે. આ ત્યાં રહ્યું. ત્યાર પછી હમણાં થોડાક દિવસ પહેલાં એક દિવાલ ઘસડી પડી, ત્યાં એક બે લોકો મરી ગયા. આવી જે પણ કોઈ ઘટના થતી હોય ત્યાં મુલાકાત લેવાની, હોબાળો કરવાનો, જોર જોરથી બોલવાનો ને દબાવવાનો અને તોડ કરવાનો.
તો બીજી તરફ આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ આક્ષેપ કર્યો હતો કે ગતરોજ રાતના સમયે નાંદોદ તાલુકાના મયાસી ગામથી પાર્ટીની જનસભામાંથી પરત ફરતા સમયે રસ્તામાં 15થી 20 લોકોએ તેઓને મારવાના ઈરાદે ગાડી પર હુમલો કર્યો હતો. ત્યારે તેઓ નાંદોદ તાલુકાના આમલેથા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા હતા, જ્યાં તેઓએ પોલીસ ભાજપના ઇશારે અને બુટલેગરોના ઇશારે કામ કરતી હોય તેવા આક્ષેપ કર્યા હતા.
ભાજપના ઈશારે ને આ બુટલેગરોના ઈશારે તમે અમારી રાહ જોવો છો તમે?
જો ચૈતરભાઈનું પણ ધારાસભ્યનું બી લખાયું નતું ત્યારે તમે ધારાસભ્યને તમે
અરે ભાઈ, આટલી ગંભીર ઘટના થઈ છે ને તમે હા
એને તાત્કાલિક ધોરણે ઉઠાઈ લીધો હતો.
એરેસ્ટ કરી શકતા હોય છો, તો આ તો બુટલેગરો છે. પછી બુટલેગરોને પકડવા માટે તો મને અરજીની રાહ દે. આ બધી ગાડીઓ પ્રજા સુરક્ષા માટે ફોન કરીને પૈસા જવા માટે જ હતી.
કે તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરોને.
આ
આ આમલેથા પોલીસ સ્ટેશનની આ જો પરિસ્થિતિ, આ ભાજપના ઈશારે આ પોલીસ સ્ટેશન ચાલે છે. હા, ના હોય તો તમે પટ્ટા પહેરી લો ભાજપના.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ અને બર્ડ કંટ્રોલ રૂલ્સની અમલવારી બાબતે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ જાહેર સંસ્થાઓ આ પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં નગરપાલિકા વિસ્તારમાં આવતી જાહેર સંસ્થાઓને દિવાલો પર ફેન્સિંગ અને સંસ્થાઓને નોડલ અધિકારીની નિમણૂક કરવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા.
એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સની અમલવારી અંગે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. આજરોજ નગરપાલિકા સભાખંડ ખાતે આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ હતી, જેમાં પાલિકાના કર્મચારીઓ અને પાલિકા વિસ્તારમાં આવેલ જાહેર સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં દરેક વોર્ડમાં રખડતા શ્વાન ફીડિંગ ઝોન બનાવવા, ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવા તેમજ રજિસ્ટર નિભાવવા બાબતે સૂચનો કરવામાં આવ્યા હતા. સાથે પાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ સ્કૂલો, હાઈસ્કૂલો, એસટી ડેપો, હોસ્પિટલો સહિતની જાહેર સંસ્થાઓની દિવાલ બનાવવા તેમજ દરેક જાહેર સંસ્થાએ નોડલ અધિકારીની નિમણૂક કરવા સૂચનો કરવામાં આવ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા માન્ય સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ Animal and Birth Control Rule મુજબ જે નગરપાલિકામાં સમાવિષ્ટ સામાજિક સંસ્થાઓ છે, જેની અંદર સ્કૂલો છે, હોસ્પિટલો છે, એસટી બસ સ્ટેન્ડ છે વગેરેના પ્રતિનિધિઓને બોલાવી એમને સમજાવટ કરવામાં આવી અને તેનું કઈ રીતે પાલન કરવાની એની પણ વિગતે વાત કરવામાં આવી. તેમજ આ જે સંસ્થાઓ છે એમને એમની આજુબાજુ કમ્પાઉન્ડમાં દિવાલ યા ફેન્સિંગ કરવાની છે એની પણ વાત કરી. તેમજ એમના નોડલ ઓફિસરની નિમણૂક કરી અત્યારે નંબર આપવાના છે તે વિગતે ટોટલી સમજાવટ કરવામાં આવી. આગામી દિવસોમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ બાબતે એક હેલ્પલાઇન પણ નંબર લોકોને આપવામાં આવશે, એટલે એબીસી રૂલ્સ મુજબ કોઈને કંઈ ફરિયાદ હોય તો એ નંબર ઉપર એ ફરિયાદ નોંધાવી શકશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan Refugee Lhasa Market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
અંકલેશ્વર જીઆઈડીસીની મુક્તિ ચોકડી પાસે આવેલ એક ખુલ્લા પ્લોટમાં કચરામાં અચાનક આગ લાગી હતી, જેના કારણે ભારે દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા લાશ્કરો ફાયર ટેન્ડરો સાથે દોડી આવ્યા હતા અને બે ફાયર ટેન્ડરની મદદથી આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીની મુક્તિ ચોકડી પાસે આવેલ એક ખુલ્લા પ્લોટમાં કચરામાં અચાનક આગ લાગી હતી, જેના કારણે ભારે દોડધામ મચી ગઈ હતી. જોકે આગથી ધુમાડાના ગોટે ગોટા ઉડતા કોઈ ઉદ્યોગમાં ભીષણ આગ બની હોય તેવી દહેશત વ્યાપી ગઈ હતી. દૂર દૂર સુધીથી લોકોએ ધુમાડા નિહાળ્યા હતા. આ ઘટના અંગે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ડીપીએમસી સેન્ટર ખાતેના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લાશ્કરો ફાયર ટેન્ડરો સાથે દોડી આવ્યા હતા અને બે ફાયર ટેન્ડરની મદદથી આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવાયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનામાં કોઈ જાનહાનિ પહોંચી નથી. શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વર પ્રેરિત ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષણ સંઘ દ્વારા આયોજિત અને કેમલ કંપનીના સહયોગથી શ્રવણ વિદ્યાભવન ખાતે ભરૂચ જિલ્લાની જાણીતી શાળાઓના ચિત્ર શિક્ષકો માટે ચિત્ર શિક્ષક મીટ 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ શિક્ષક 2025 પારિતોષિક મેળવનાર ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના ઉપપ્રમુખ પ્રદીપભાઈ દોશીનું વિશેષ અભિવાદન કરી સન્માન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની શ્રવણ વિદ્યાધામ ખાતે ગત શનિવારના રોજ ભરૂચ જિલ્લાની જાણીતી શાળાઓના ચિત્ર શિક્ષકો માટે ચિત્ર શિક્ષક મીટ 2025-26નું આયોજન કરાયું હતું. જિલ્લા ચિત્ર શિક્ષક સંઘ દ્વારા આયોજિત આ કેમલ કંપનીના સહયોગથી યોજાયેલ ચિત્ર શિક્ષક મીટમાં જિલ્લા ચિત્ર શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કેમલ કંપનીના રિજનલ હેડ તરુણભાઈ ચોટલિયા અને ભરતભાઈ શાહ દ્વારા કેવા પ્રકારના કલરો બાળકો માટે ફાયદાકારક કે નુકસાનકારક તેમજ કેમલ કંપની દ્વારા નવી પ્રોડક્ટ વિશે સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના મહામંત્રી વિપુલભાઈ પટેલ દ્વારા ઓઇલ પેસ્ટલ કલરનો લાઈવ ડેમો ચિત્ર શિક્ષકોને આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કક્ષા દ્વારા શ્રેષ્ઠ શિક્ષક 2025 પારિતોષિક મેળવનાર ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના ઉપપ્રમુખ પ્રદીપભાઈ દોશીનું વિશેષ અભિવાદન કરી સન્માન કરાયું હતું. ચિત્ર શિક્ષક મીટનું આયોજન ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના પ્રમુખ દીપેશભાઈ પટેલ તેમજ શ્રવણ વિદ્યાભવનના ચિત્ર શિક્ષક દક્ષાબેન વસાવા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય દીપિકાબેન મોદી, જિજ્ઞાબેન શુક્લા ઉપસ્થિત રહ્યા હતા.
મજા અને ફિટનેસ વચ્ચે તફાવત સમજવા માટે પરસેવો પાડવા, હસવા અને મજા કરવા માટે નવા સ્થળ એવા ઉદ્યોગનગર ભરૂચ ખાતે ડિંકયાર્ડનું મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. પિકલબોલ, બોક્સ ક્રિકેટ તેમજ હેલ્ધી ફૂડના કાફે સ્ટોર જેવી અદ્યતન સુવિધાઓ સાથેના નિશાંત મોદી અને તેમના સાથીદારોના નવા સાહસ સમા ડિકયાર્ડના ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય અગ્રણીઓ અને રમત પ્રેમીઓ ઉપસ્થિત રહી સંચાલન ટીમને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
અમારા મિત્ર નિશાંત ભાઈએ એમના પાર્ટનર સાથે અહીંયા ઓપનિંગ કરાવ્યું છે. એની અંદર કેફે, પિકલ બોલ અને બોક્સ વિકેટ, આ ખૂબ સારું, સરસ મજાનું બનાવ્યું, ત્યારે એમનો ખૂબ અભિનંદન પાઠવું છું. અને આને લઈને જે યુવાનો અત્યારે જે ગેમો રમે છે એના કરતાં અહીંયા આવીને આ બોક્સ ક્રિકેટ રમે, એને લઈને એ પોતે શારીરિક રીતે પણ સ્વસ્થ રહે છે અને ખૂબ સારો આ નિશાંતભાઈ અને એમના મિત્રો જે છે એ ખરેખર સુંદર છે અને એમને ખૂબ અભિનંદન પાઠવું છું.
ભરૂચમાં પ્રથમવાર થઈ રહ્યો છે. અહીંયા અમે કેફે રેસ્ટો, પિકલ બોલ અને બોક્સ ક્રિકેટ, આ ત્રણેય વસ્તુનું આજે ઓપનિંગ કર્યું છે. કેફેમાં હેલ્ધી ફૂડ મળશે, જેનાથી જે રમતવીરો હોય તેમને સારામાં સારું ભોજન મળે. પિકલ બોલ એક એવી ગેમ છે કે છેલ્લા 2 વર્ષમાં વર્લ્ડ લાર્જેસ્ટ ફેમસ થયેલી ગેમ છે, સેકન્ડ નંબર પર આવેલી ગેમ છે. અને તમને એનું એક ઉદાહરણ આપું તો અંડર 15માં આપણા ભરૂચના જ નિલેશ દેસાઈ હમણાં વર્લ્ડ ચેમ્પિયન થઈને આવેલા છે. કહેવાનો મતલબ એ છે કે 10 વર્ષના છોકરાઓથી લઈ અને 60-70 વર્ષના લોકો બી એ ગેમ રમી શકે છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ પાર્કમાં ગોવિંદસિંહ બંગલો ખાતે હિન્દી ફિલ્મ અદ્રશ્યની સ્ટારકાસ્ટનો સ્વાગત સમારંભ યોજાયો હતો. આ સમારોહમાં ફિલ્મના દિગ્દર્શકો, નિર્માતા અને કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ખાતે આ ફિલ્મનું શૂટિંગ કરવામાં આવશે, જેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
હિન્દી ફિલ્મ અદ્રશ્યની સ્ટારકાસ્ટનો સ્વાગત સમારોહ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ પાર્કમાં ગોવિંદસિંહ બંગલો ખાતે યોજાયો હતો, જેમાં રાષ્ટ્રીય પુરસ્કાર અને ફિલ્મફેર શ્રેષ્ઠ દિગ્દર્શક એવોર્ડ વિજેતા કુણાલ કોહલી, મુખ્ય અભિનેતા ફ્રેડી દારૂવાલા તેમજ ચક દે ઇન્ડિયા ફેમ ભૂમિકા ભજલ, મુખ્ય અભિનેત્રી વિદ્યા માલવડે, બાલિકા વધુ ફેમ ફરનાઝ શેટ્ટી, ધમાલ 4ના અભિનેતા જીત રાયદત્ત, fame internet dancing sensation Supriya Chauhan તથા ફિલ્મ નિર્માતા દીપક રોય અને રવિ ગ્રોવર અને સોનમ રોય તેમજ દિગ્દર્શક સંજય સોનાર અને નીતિન વાળા ઉપસ્થિત રહ્યા હતા અને આ ફિલ્મનું તમામ શૂટિંગ અંકલેશ્વર શહેરમાં કરવામાં આવશે તેમ જણાવાયું હતું.
ये एक फीचर फिल्म है जो मर्डर मिस्ट्री पे हम लोग करने वाले हैं और it's a Hindi feature film जिसको हम लोग अंकलेश्वर में ही शूट करेंगे। और यहाँ पे बॉम्बे से बहुत सारी, मतलब हम लोग स्टार कास्ट से लेके बाकी के जितने भी लोग हैं सब लोग बॉम्बे से हैं, लेकिन पूरा का पूरा 90% शूट हम लोग करने वाले हैं अंकलेश्वर। अंकलेश्वर में आने का मतलब एक रीज़न ये भी है कि हमारे प्रोड्यूसर जो है वो अंकलेश्वर से है। दूसरी बात ये है कि इंडस्ट्रियल एरिया होने के साथ साथ यहाँ के लोग बहुत ही अच्छे हैं और बहुत ही स्वीट है, जिनसे कनेक्ट होने के बाद हमें लगता है कि यहाँ पे हम लोग जो काम करने आए हैं, जो शूट करने आए हैं, वो ईजीली हम लोग कर पाएंगे। ये एक कहानी है जिसमें डिफरेंट टाइप्स ऑफ मर्डर होते हैं और उसके पीछे पुलिस लगती है कि आखिर में कातिल है कौन।
अच्छा, खास करके इनके जो डायरेक्टर्स हैं वो करे कुणाल कोहली जी, बड़े डायरेक्टर हैं।
कुणाल कोहली जी क्रिएटिव डायरेक्टर है इसमें। मैं संजय सोनार इस फिल्म का डायरेक्टर, मेरे साथ नितिन वाघ जी है जो इस फिल्म को डायरेक्ट करेंगे। और हमारी जो फिल्म है उसको दीपक जी है जो प्रोड्यूसर है, रवि जी प्रोड्यूसर है, सोनम जी प्रोड्यूसर है।
जी।
एक्टर कौन से कौन से?
एक्टर में फ्रेडी दारूवाला जी है, उसके बाद हमारे फरनाज जी है, विद्या मालवाड़े जी है और इवन उसी में एक रोल जो है वो कुणाल कोहली जी भी कर रहे हैं।
गुजरात की कौन सी कौन सी यादें इस मूवी में कैप्चर हो सकती है?
गुजरात की यादें, मतलब हम लोगों ने स्पेशली यही सोचा है कि इंडस्ट्रियल एरिया है, यहाँ पर ऐसा कुछ हो सकता है क्या, सबसे पहला तो क्वेश्चन यही है।
जी।
तो और दूसरा, अंकलेश्वर में शूट करना, आज तक कोई भी बॉलीवुड फिल्म अंकलेश्वर में शूट नहीं हुई जो हम लोग अभी कर रहे हैं, और इसीलिए कर रहे हैं क्योंकि यहाँ पे एक अलग माहौल हम लोग दिखाना चाहते हैं। हमें जो चाहिए स्क्रिप्ट के हिसाब से वो सब कुछ अंकलेश्वर में मिल रहा है।
Thank you.
हाँ, अंकलेश्वर जो है वो स्पेशली इसी स्टोरी का पार्ट है हमारा, मतलब फिल्म में वही है, अंकलेश्वर में ही हम लोग शूट कर रहे हैं। ऐसा नहीं है कि अंकलेश्वर में अलग से शूट कर रहे हैं, अंकलेश्वर ही फिल्म में।
કાઠિયાવાડી મુલતાની પિંજારા જમાતના 100 વર્ષ પૂર્ણ થતા સાસરોદ સ્થિત જુમલા હોલમાં ઉજવણી કરાઈ હતી. સમાજના વડીલો, આગેવાનો તેમજ ટેલેન્ટેડ યુવાનો, યુવતીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
પાલેજ નજીક આવેલ કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત જુમલા હોલમાં કાઠિયાવાડી મુલતાની પિંજારા જમાતના 100 વર્ષ પૂર્ણ થતાં એક ભવ્ય સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરાઈ હતી. ત્યારબાદ સમાજના ભૂલકાઓએ સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ સમાજના અધ્યક્ષ સહિત વડીલો, આગેવાનો, પ્રતિભાશાળી યુવાનો, યુવતીઓનું ટ્રોફી તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વક્તા દ્વારા મુલતાની સમાજમાં જે કાર્યો થઈ રહ્યા છે તેનો ચિતાર રજૂ કરી સમાજલક્ષી કાર્યો થકી સમાજને વધુમાં વધુ આગળ લઈ જવા આહવાન કર્યું હતું. સાંપ્રત આધુનિક યુગમાં બાળકોને સુશિક્ષિત બનાવવા પર વિશેષ ભાર મુકાયો હતો. કલ્લા શરીફ સ્કૂલના આચાર્ય ઇરફાન મુલતાનીએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે આજે કાઠિયાવાડી મુલતાની સમાજના 100 વર્ષ પૂર્ણ થતાં અમે સૌ અહીંયા ભેગા થયા છે. અમારા પીરે તરીકત સૈયદ અલ્હાજ બાવા સમાજના આગેવાનો સાથે અમે ઉજવણી કરી રહ્યા છીએ. સમાજનો ખૂબ મોટો ફાળો છે. સમાજના ઉત્થાનમાં અમારા સમાજના દરેક મિત્રોનો ફાળો રહ્યો છે.
આજે કાઠિયાવાડી મુસ્લિમ મુલતાની પિંજારા જમાતના 100 વર્ષની ઉજવણી નિમિત્તે અમે સૌ અહીં ભેગા થયા છે. અમારા પીરે તરીકત સૈયદ અલહાજ બાપુ, ત્યારબાદ અમારા જે ટ્રસ્ટી મેમ્બર છે એ બધા જ ભેગા થઈને આ ઉજવણી કરી રહ્યા છે, જેમાં સમાજનો ખૂબ મોટો ફાળો છે. સમાજના દરેક મુદ્દાના દરેક વ્યક્તિએ આમાં જે સક્રિય ફાળો અને સક્રિય રોલ અનુભવેલો છે, પૂરો પણ કર્યો છે, એ તમામનો અમે અત્યારે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અહીંયા જે આવેલા છે મહેમાનો દૂરથી, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આગળ પણ આવી જ રીતે અમારો સમાજ એક થઈને કાર્ય કરે, જેમાં વિવિધ એજ્યુકેશનને લગતી બાબતો છે કે પછી બાળકોને શિક્ષણને લગતી બાબતો છે, મેરેજને લગતી બાબતો છે. ટૂંક સમયમાં જૂનમાં અમારા સમૂહ લગ્નનું પણ આયોજન છે. એ બધી બાબતો છે એના ઉપર અમે કામ કરવા જઈ રહ્યા છે અને આગળ પણ અમે આ રીતે એક થઈને કામ કરતા રહીશું.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગ્રામ પંચાયત સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર પરિવાર દ્વારા જૂના તવરા બસ સ્ટેશન પાસે પરિક્રમાવાસીઓ માટે જમવાની, રહેવાની સુવિધા ઉપલબ્ધ કરાવી નર્મદા પરિક્રમાવાસીઓને કડકડતી આ ઠંડીમાં સ્નાન કરવા માટે ગરમ પાણી અને ચા, નાસ્તો અને ભોજન સહિત રાત્રે રોકાવાની પણ વ્યવસ્થા ઊભી કરી આપી છે.
સમગ્ર દેશ અને વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત એવા નર્મદા પરિક્રમા અંગે ભરૂચ જિલ્લામાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં નર્મદા પરિક્રમા વાસીઓ માટે સેવા અને સુવિધાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના અનેક સેવાભાવી લોકો નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરી અનોખો સંતોષ લઈ રહ્યા છે. ત્યારે જૂના તવરા ગ્રામ પંચાયતના સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર પરિવાર દ્વારા ગામના લોકોની તો સેવા કરવામાં આવી જ રહી છે, સાથે સાથ નર્મદા પરિક્રમાવાસીઓની પણ તેઓ તન, મન અને ધનથી સેવા કરી રહ્યા છે. નર્મદા નદીના તટ પર આવેલ જૂના તવરા ગામ પરથી પસાર થતા નર્મદા પરિક્રમાવાસીઓ માટે ચા, નાસ્તો તેમજ જમવાની અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ ચા, નાસ્તો, ભોજન સહિત રાત્રિ રોકાણ પણ અહીં કરતા હોય છે. અહીં આવતા પરિક્રમાવાસીઓ માટે રાત્રે પાકું ભોજન, જ્યારે સવારે ચા નાસ્તો અને બપોરે પણ પાકું ભોજન આપવામાં આવે છે. આ સાથે 24 કલાક ચા નાસ્તો તો ચાલુ જ રહે છે. રોજ અહીં 200થી 250 પરિક્રમાવાસીઓ આ સેવાનો લાભ લઈ રહ્યા છે.
જય માતાજી, નર્મદે હર. હું તવરા ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, મારા ભત્રીજા પૃથ્વીસિંહ ઉર્ફે પરેશ પરમાર, શક્તિસિંહ, આ આહિરભાઈ, તવરા બસ સ્ટેન્ડ ઉપર જે નર્મદા માની પરિક્રમા ચતુર્માસ પછી જે શરૂ થાય છે, એ પરિક્રમાવાસીઓ માટે અહીંયા ચા, પાણી, નાસ્તો, જમવાની, આરામ કરવાની, રાત્રિએ ભોજન, આરામ કરવાની સુવિધાઓ અમે ઉપલબ્ધ કરેલી છે. તો સૌ નર્મદા પરિક્રમાવાસીઓને એકબીજાના કોન્ટેક્ટમાં હોય તો ફોન કરીને કહેવું કે ભાઈ, જૂના તવરા બસ સ્ટેન્ડ ઉપર આ વ્યવસ્થા અમે રાખેલી છે, એનો લાભ લેવા અને સાધુ સંતો ને વારંવાર પરિક્રમા કરવા માટે જે પ્રેરિત થાય છે, તો આ અમે જે સુવિધા ઉપલબ્ધ કરેલ છે એનો લાભ લેવા નમ્ર વિનંતી છે. હર હર નર્મદે માત કી જય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ પર મોટા આક્ષેપ કર્યા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ અને બર્ડ કંટ્રોલ રૂલ્સના અમલવારી અંગે જાહેર સંસ્થાના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ. જાહેર સંસ્થાઓને દિવાલ પર ફેન્સિંગ માટે સૂચનો કરાયા. દરેક સંસ્થાઓને નોડલ અધિકારીની નિમણૂક કરવા તાકીદ કરાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.